टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સિગ્નિફિકન્ટ રીઝન પ્રોબેબલ શું હોઈ શકે તેની જો આપણે વાત કરીએ તો એક રશિયા યુક્રેન. હવે રશિયા યુક્રેનને લઈને ટ્રમ્પ સાહેબ કોશિશ પૂરી કરી રહ્યા છે, પણ એક બાજુ નાટોની એક જીદ હજુ પણ યથાવત છે. ઝેલેન્સ્કીએ પોતે વાત કરી કે હું પદ છોડવા તૈયાર, પણ નાટો મેમ્બરશિપ અમને અપાવો. બીજું એક કારણ જે છે તે હોઈ શકે ગ્લોબલ મોંઘવારી અથવા તો જે આ ચિંતાનો માહોલ છે, અનસર્ટનિટી, તે પૂરી થવી જોઈએ. અથવા તો ત્રીજું કારણ ટ્રમ્પ સાહેબ પોતે બને કે ભાઈ ચલો બધું માફ, આપણે કોઈ ટ્રમ્પના ટેરિફ જે છે તે લગાવવા નથી. અત્યારે તો આ ત્રણ જ વિઝિબલ સારા કારણો જોવા મળી રહ્યા છે સર. એટલે ત્રણેયની ખાસ વાત કરીએ, પોસિબલ અને સારી નવ નરસી બંને વાતો અહીંથી ખાસ સમજવી આપણે જરૂરી બને છે. એટલે ત્રણમાંથી કોઈ એક કારણ સાથે કદાચ ગ્લોબલ રિકવરીની શરૂઆત થાય સર.
આ ત્રણમાંથી જો ત્રીજું રીઝન થાય તો જ આપણું માર્કેટ એને સિગ્નિફિકન્ટ લે, કારણ કે આપણું માર્કેટ ખૂબ નારાજ થઈ ગયું છે અને નારાજ વધુ પડતું થઈ ગયું છે, એટલે આને મનાવવા માટે થોડું વધારે પડતું આપવું પડે અને તો જ થાય જો ટેરિફને રિલેટેડ કોઈ ક્લેરિફિકેશન આવે. અધરવાઇઝ રશિયા અને Ukraine war I think market expect કરી રહ્યું છે કે આ જલ્દીથી સમાપ્ત થશે. અને તમે જોશો ક્રૂડના પ્રાઇસ એના જ હિસાબે સતત નીચે આવી રહ્યા છે, કરેક્ટ થઈ રહ્યા છે. જે મેજર મેક્રો પ્રોબ્લેમ ઇન્ડિયાનો એ છે, આપણે લિક્વિડિટીનો બહુ ક્રંચ ફેસ કરી રહ્યા છે, જ્યાં વર્લ્ડ લિક્વિડિટીની સરપ્લસ ફેસ કરી રહ્યું છે. એની સામે હમણાં જોશો તો આપણે લાસ્ટ ટાઈમ ચર્ચા કરી તે પ્રમાણે આરબીઆઈ જે લાસ્ટ ઓએમઓ કર્યું ત્યાં લિક્વિડિટીના અભાવે ઓએમઓ એક ફૂલફિલ પણ ના થયો, મીન્સ કે આવું પહેલી વાર બન્યું છે વર્ષોમાં. એટલે આરબીઆઈ પોતે સમજી ગઈ અને આરબીઆઈ હવે મોટા પ્રમાણમાં શુક્રવારે લિક્વિડિટી ઓપરેશન કરવાની છે. I think એ પણ શુક્રવારની થોડી રિકવરીનું ચાન્સીસ બની શકે. બ્રોડર રિકવરી કે સસ્ટેનેબલ રિકવરીને હજી ઘણી વાર છે એમ લાગી રહ્યું છે, કારણ કે આ તો જ થશે જો તમને ઇકોનોમી રિલેટેડ કોઈ સારા પરિવર્તન આવે ને મીન્સ કે ટ્રમ્પ સાહેબનું જે કમેન્ટ છે એ હવે ઘણા ઇમ્પોર્ટન્ટ રહેશે, કારણ કે અત્યારે જે ટેરિફ રિલેટેડ કમેન્ટ્સ છે જે નાખવાના છે એ બધા કમેન્ટ્સને માર્કેટ એટલું પ્રતિભાવ નથી આપતો. હાલાકી એમની પાસે એટલો બધો ખજાનો છે કે કંઈ ને કંઈ નવા એંગલથી નવું નામ દઈને કોઈ નવું ટેરિફ રોજ ટ્વીટ કરી દે છે, પરંતુ એ કેટલું ચાલશે? I think હવે બીજા પંદર દિવસ ચાલશે, આનાથી વધારે પછી માર્કેટ બેર કરી લેશે. હવે ટેરિફની જે વ્યાખ્યા છે એ પણ હજી ક્લિયર નથી યુએસમાં કે એ ટેરિફ જે નાખવાના છે એ રેસિપ્રોકલ નાખશે તો કન્ટ્રી વાઇઝ ટેરિફનું શું થશે, એ રેસિપ્રોકલ નાખશે તો કોમોડિટી વાઇઝ ટેરિફ નાખાશે એનું શું થશે. તો આ બધાને અંતર્ગત હવે એમને નેગોશિએશન ચાલુ કરી દીધા છે અને કન્ટ્રી વાઇઝ નેગોશિએશન ચાલુ થયા છે.
રેસિપ્રોકલ આપણને એટલો મોટો ઇસ્યુ નથી. અન્ય જે ટેરિફ રેસિપ્રોકલની ઉપર આવે છે, જે ડિજિટલ ટેક્સના રિલેટેડ હોય, મેટલના ટેરિફ હોય, તો I think આ બધું માર્કેટને હવે જોવું છે કે આગળ જતા આ સિચ્યુએશન શું ઊભી થાય છે. એકમાત્ર એ રીઝન હોઈ શકે કે આપણે જે એક્સપેક્ટ કરી રહ્યા છે કે ત્રીસ પાંત્રીસ ટકા ટેરિફ એવરેજ ઇન્ડિયા ઉપર લાગશે, એ જો વીસ ટકા કે પચીસ ટકાથી સીમિત થાય તો માર્કેટ એક સારી રીતે રિકવરી લે, કારણ કે અત્યારે એવું મનાય છે કે ઇન્ડિયાને હાઈએસ્ટ ટેરિફ પાંત્રીસ ટકા સુધી ફેસ કરવા પડે. એની સામે જે મેક્સિકો, કેનેડા અને ચાઇના ઉપર પચીસ ટકા નાખ્યા, જો એ રીતેનું પચીસ ટકાનો કોમન ટેરિફ ફેક્ટર પણ આપણા ઉપર નાખે તો મને એવું લાગી રહ્યું છે કે માર્કેટ ત્યાંથી રિકવરી લેશે. અધરવાઇઝ એપ્રિલ તો ડ્યુ છે, એપ્રિલથી રિકવરી આવવાની છે. માર્ચ તો શું છે કે ફાઇનાન્શિયલ યર ક્લોઝિંગનો મહિનો ગણાય છે, એટલે છેલ્લા પંદર દિવસ તો એના હિસાબે એક્ટિવિટી ઓછી હોય છે અને પહેલા પંદર દિવસ એટલે ઓછી હોય છે કે લોકો પોતાની બુક્સને બાદમાં ચેન્જ નથી કરવા માંગતા. તો I think મને એવું લાગી રહ્યું છે કે એના હિસાબે આપણે અત્યારે રિકવરી નથી જોઈ રહ્યા, પરંતુ એપ્રિલ ઓનવર્ડ્સ ડેફિનેટલી જ્યારે આ ચાર એપ્રિલ આમ પણ જોઈએ તો એ ડેટ છે કે જ્યારે બધી કન્ટ્રી ઉપર રેસિપ્રોકલ હોય કે કોમોડિટી વાઇઝ ટેરિફ હોય ઇમ્પ્લિમેન્ટ થઈ જશે, ત્યારબાદ માર્કેટ રિકવરી લેશે, પણ બોટમ હજી બની એવું દેખાઈ નથી રહ્યું.